પાલનપુર RTO સર્કલ પરનો ઓવરબ્રિજ ફરી એકવાર ક્ષતિગ્રસ્ત થયો છે. ક્ષતિગ્રસ્ત થવાને કારણે ઓવરબ્રિજ એક સાઈડથી બંધ કરવાની ફરજ પડી છે. વાહનોને ડાયવર્ઝન આપતા આરટીઓ ચાર રસ્તા પર ટ્રાફિક જામ સર્જાયો છે. ફરીવાર બ્રિજ ક્ષતિગ્રસ્ત થતા કામગીરી પર અનેક સવાલો ઉઠ્યા છે. આ પહેલા પણ બ્રિજની ગડર નીચે પડતા બે લોકોના મોત થયા હતા. ગુજરાતનો પ્રથમ એવો એલિવેટેડ બ્રિજ બનાસકાંઠાના મુખ્ય મથક પાલનપુરમાં બન્યો હોવાનું તંત્ર ગૌરવ તંત્રને સરકાર લેતી હતી, પરંતુ આ બ્રિજ હવે સરકાર અને તંત્રનું ટેન્શન બની ચૂક્યો છે, કારણ કે 12 મહિનામાં 2થી 3 વાર આ બ્રિજ બંધ કરવામાં આવ્યો છે. બ્રિજની ગુણવત્તા અને કામગીરીને લઈને અનેક સવાલો ઉઠી રહ્યા છે. ફરી એકવાર આ બ્રિજ ઉપરથી પ્લાસ્ટર ખરી પડતા લોકોમાં ભયનો માહોલ છવાયો છે. આ બ્રિજ હવે ભયનો બ્રિજ બન્યો છે, ત્યારે હવે આ બ્રિજ નીચેથી પસાર થવામાં લોકો ડર અનુભવી રહ્યા છે. ત્યારે આ બ્રિજ ઉપર કામગીરીને લઈને મોટા વાહનો માટે ત્રણેય તરફના માર્ગો બંધ કરી દેવામાં આવ્યા છે. ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળી રહ્યા છે, ત્યારે ઉચ્ચ કક્ષાએથી ઝીણવટભરી તપાસ થાય તે ખૂબ જ જરૂરી છે.